જી હા મિત્રો, ચૈતર વસાવા અવારનવાર આદિવાસી વિસ્તારના જે એક મસીહા બનતા જઈ રહ્યા છે. લોકો એને ખૂબ ચાહે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાના વિરોધ પણ કરી રહ્યા છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ભાઈ ચૈતર વસાવાના મત વિસ્તાર એટલે સાગબારા તાલુકામાં જે ફંક્શન રાખવામાં આવ્યું હતું, તો મિત્રો ત્યાં એક રેસિડેન્સી જે એકલવ્ય મોડલ સ્કૂલ આવેલી હતી, તો એનું નવું બિલ્ડિંગ તૈયાર થયું હતું. ત્યારે એનો લોકાર્પણ માટે આદિજાતિના જે મંત્રી ગાંધીનગરથી આવ્યા હતા અને ત્યાં એના હાથે ખુલ્લું મૂકવામાં આવ્યું. ત્યારે ત્યાં ફંક્શન રાખવામાં આવ્યું. ત્યારે ચૈતર વસાવાને એના જ મત વિસ્તારમાં આટલો મોટો કાર્યક્રમ હોવા છતાં કોઈ પ્રકારનો ઇન્વાઇટ નહીં, કોઈ પ્રકારનો એને કોલ મેસેજ નહીં. તો ચૈતર વસાવા ભરી સભામાં એ પોતે જાતે આવે છે અને ભાષણ કરતા જે તમામ જે અધિકારીઓને ખખડાવે છે, ટીડી હોય, ડીડી હોય, કલેક્ટર હોય, તમામને કહે છે કે ભાઈ તમારા મનમાં જો ધુમાડો હોય તો કાઢી નાખજો, કે ભાઈ આ મારા મત વિસ્તારમાં આટલો મોટો કાર્યક્રમ, મને કોઈ પ્રકારનો ઇન્વાઇટ નહીં. ત્યારે ચૈતર વસાવાએ ભરી સભામાં લોકો સામે આ તમામ અધિકારીઓને જે એમનો વળતર જવાબ આપ્યો. પરંતુ ચૈતર વસાવાએ ખરેખર શાંત રાખીને જે આ મામલો થાળો પાડવો જોઈએ, કારણ કે ચૈતર વસાવા આ વસ્તુ જે બોલી રહ્યા છે એ ખોટું છે કે ભરી સભામાં આવી રીતના ભડકી ન શકાય, કારણ કે લોકો ઉશ્કેરાઈ જાય ને કંઈ મોટી દુર્ઘટના બને અથવા કોઈ પ્રકારનો બનાવ બને તો એનું જે જવાબદારી એના પર આવી શકે. તો મિત્રો, ખરેખર ચૈતર વસાવા શાંતિથી અધિકારીઓને જે રિક્વેસ્ટ કરવી જોઈએ કે ભાઈ સાહેબો મને આવી રીતના ઇન્વાઇટ ન કર્યા, શાંતિથી પણ બોલી શકતા હતા, પરંતુ ભરી સભામાં એ ભડક્યા અને ત્યાં જે મામલો હોય એ વધારે ગરમ થયો હતો. ત્યારે મનસુખ દાદા પણ આખી જાહેર સભામાં ચૈતર વસાવાનો ઉઘડો લીધો હતો કે ભાઈ તું બી આદિવાસી નેતા છે, પરંતુ આવી રીતના ખોટી રીતે લોકોને ગેરમાર્ગે દોરે છે, એ ખોટું થઈ રહ્યું છે. અને મનસુખ દાદાએ કહી દીધું કે ભાઈ તું વારંવાર જે આપણા દેશના વડાપ્રધાન ડેડિયાપાડા ખાતે આવ્યા ત્યારે લાખો કરોડોનો ખર્ચો થયો, ત્યારે તું વારંવાર હિસાબ માંગે છે, ભાઈ એ તું કઈ નીતિમાં ચાલી રહ્યો છે, મનસુખ દાદાએ પણ કહી દીધું. કારણ કે દેશના આખા વડાપ્રધાન આપણા મત વિસ્તારમાં આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે ખર્ચો થાય. આ કોઈ તાલુકા જિલ્લા લેવલનો કાર્યક્રમ નથી, આખા દેશનો મોટો કાર્યક્રમ છે. ત્યાં બિરસા મુંડાના જે ઘર પરિવારના લોકો પણ આવ્યા હતા, તો એ રીતના મોટો કાર્યક્રમ છે તો ખર્ચો તો થાય. તો ચૈતર વસાવાને એનો વળતર જવાબ જે મનસુખ દાદાએ આપી દીધો, ત્યારે ચૈતર વસાવા નીચું મોઢું કરીને બેસવું પડ્યું. તો મિત્રો, રાજનીતિમાં તો ચાલતું રહે છે, નેતાઓ એકબીજા પર આક્ષેપો પ્રતિ આક્ષેપો મૂકતા હોય છે, ફરી બંને નેતાઓ સાથે પણ મિલીભગત થઈ જતા હોય છે, બંને સાથે પણ આપણને ક્યાંક ને ક્યાંક જોવા મળતા હોય છે. ત્યારે રાજનીતિ વિષયમાં અને રાજકારણીઓનું કોઈ ગેરંટી રહેતું નથી, લોકો સામે દેખાવાનું કંઈ અલગ કરતા હોય છે અને પોતે અલગ રીતના એ એમનો સંબંધ અને એમની મિત્રતા પણ બની રહેતી હોય છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. ત્યાં સુધી આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. જય હિન્દ.